દરબાર યોજવામાં આવ્યો. આ લોક દરબારમાં PGVCLના પ્રશ્નોનું નિરાકરણ આવશે. વડીયા પટેલવાડી ખાતે PGVCL દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત વડીયા અને કુકાવાવ સરકારની યોજનાનો લાભ મળશે. પ્રથમ વડિયાથી આઈડીડીએસ એલડીસી કેબલ નાખવાનું શરૂ કરવામાં આવ્યું, ત્યારે આ કામનું સાંસદ ભરત સુતરિયા અને ગુજરાત રાજ્યના દંડક કૌશિક વેકરિયાના હસ્તે મુહૂર્ત કરવામાં આવ્યું. અગાઉ વડિયા શહેરમાં વીજ પાવરના ઝટકાથી લોકોના ઘરોમાં ઇલેક્ટ્રિકના સાધનોનું નુકસાન થતું હતું. આ કામ માટે જિલ્લામાં કુલ 37 ફીડર માટે 27 કરોડ રૂપિયા ફાળવાયા. તે સિવાય એલટી એબી 1025 કિલોમીટર કેબલ બદલાવાશે, જેના 724.30 કરોડ રૂપિયા ફાળવાયા. તે ઉપરાંત લો વોલ્ટેજ માટે ટ્રાન્સફોર્મર મોટા કરવા માટે છૂટ આપવામાં આવી. આ કેબલના કામથી વીજ પાવરના લો વોલ્ટેજનો પ્રશ્ન જિલ્લામાં હલ થશે.
આપણે વડીયા ખાતે કેન્દ્ર સરકારની આરડીએસએસ યોજના અંતર્ગત એમવીસીસી કેબલ નાખવાના જે કાર્યની શરૂઆત છે તેનું ઉદ્ઘાટન માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબના હસ્તે કરાવડાવ્યું. આ યોજના કેન્દ્ર સરકારની રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ છે, જેમાં એક મહત્ત્વનો ભાગ જે છે, જે એક્ઝિસ્ટિંગ લાઇન જે છે એને સ્ટ્રેન્થન કરવાનું છે. એટલે એમવીસીસી કંડક્ટર છે એને આપણે બેર જૂના જે કંડક્ટર, ખુલ્લા કંડક્ટર જેને આપણે બેર કંડક્ટર કહીએ છીએ, એને રિપ્લેસ કરવાનું કાર્ય છે. આ કંડક્ટર એવો છે કે જેની ઉપર ત્રણ ઇન્સ્યુલેશન આવે છે, એને કારણે એના ઉપર વાતાવરણની અસર થતી નથી. આ ઉપરાંત એના ઉપર બહુ જ ઓછો લીકેજ કરંટ ઉત્પન્ન થાય છે, એટલે અકસ્માત થવાની શક્યતા પણ ઘટી જાય છે. પક્ષીઓ જે છે, મોર છે કે ફ્લેમિંગો છે કે એવા કોઈ મોટા પક્ષીઓ પણ જો લાઈન ઉપર બેસે તો તેને કારણે પક્ષીઓનું પણ ડેથ થતું નથી. આમ આ જે કંડક્ટર છે એ તમામ રીતે ખૂબ જ ટૂંકમાં ઉર્જા ક્ષેત્રે ક્રાંતિ રૂપ છે. અત્યારે આપણે લગભગ 4થી 5 શટડાઉનમાં આખા વડિયાની અંદર જે કંડક્ટર છે એ રિપ્લેસ થઈ જશે અને જે વડિયાનો જૂનો પ્રશ્ન છે પાવરના ટ્રિપિંગનો, એ પ્રશ્ન છે હલ થઈ જશે.